સ્વિતરલેન્ડ અમેરિકા દુબઈમાં રહ્યો હતો ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ મળેલી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગત રાત્રે મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી ગુલામ હુસેન હૈદરઅલી ભોજાણીને તે સ્પાઈસ જેટની દુબઈથી મુંબઈ એરપોર્ટ ઉપર લેન્ડ થયેલી ફ્લાઇટમાંથી બહાર આવ્યો ત્યારે એરપોર્ટ ઓથોરિટીની મદદથી ઝડપી લીધો હતો નાનપુરાના કુખ્યાત સજ્જુ કોઠારી અને તેની ગેંગ વિરુદ્ધ વર્ષ બે હજાર ગુસ્સી ટોકના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ ગેંગ લીડર મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી તથા ટોળકીના સભ્ય મોહમ્મદ સમીર સલીમ શેખની પચીસ માર્ચ બે હજાર બાવીસના રોજ જ્યારે અલ્લા રખા ગુલામ મુસ્તુફા શેખની એકવીસ ડિસેમ્બર બે બે હજાર ત્રેવીસના રોજ વિરાટથી ધરપકડ કરી હતી જ્યારે ગુલામ હુસેન ભોજાણી ફરાર થઈ ગયો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાજીદ ઉર્ફ સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી જે એક સુરતનો નો એક નોટરીયસ ને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુના એક ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન ખૂનની કોશિશ લૂંટ શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજરી ટોપ જેવા બે કેસોમાં પકડાઈ ચુકે છે એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડો સંડોવાયા હતા જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ કોઠારી મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ અલ્લા અલ્લાખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હેદર અલી બોજાણી આ ચારેય ઉપર ગુસ્સેટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અઠવા પોલીસ સ્ટેશનનો નો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું બે હજાર બાવીસ થી આ ગુલામ મોહમ્મદ છે સતત સતત ભાગતો રહેતો હતો બે હજાર સાજુ કોઠારી પકડાઈ ગયો ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા અલ્લા રખાને બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું ગુલામ હૈદર હુસૈન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છથી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો અહીંથી દુબઈ દુબઈ ઉપરાંત દિલ્હી દિલ્હીથી ઈરાન કુંભ પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર દુબઈ જ્યુરિક સ્વિટરલેન્ડ યુએસએ કેનેડા આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમનો એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે અને એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે સજ્જુ સાથે ગુનામાં વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો એમાં ગુપ્સીટોકના કેસમાં વોન્ટેડ હતો આ ઉપરાંત પોલીસ સ્ટેશનના બીજા એક એક્સોશનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો અગાઉ પણ એ એક્સોશનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવાય આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે